નામ છે સાહેબ આપનું અને આ વિદ્યાર્થીઓને તૈયાર કરવાની પ્રેરણા ક્યાંથી મળી?
મારું નામ પ્રવીણસિંહ દશરથસિંહ રાણા છે. હું અને જે સરાજી ઠાકોર બંને એકવાર નીકળ્યા અને અમને એવું લાગ્યું કે બાળકો સતત મોબાઈલમાં વ્યસ્ત રહે છે, તો મોબાઈલ ઉપરથી મેદાન ઉપર લાવવાનો અમે વિચાર કર્યો અને સાહેબશ્રીએ પોતાની ખેતીલાયક જમીન અમને આ માટે ઉપયોગમાં આપી અને ત્યાંથી 25 બાળકોથી શરૂ કરેલી આ કામગીરી અમારી આજની તારીખમાં લગભગ 125 જેટલા બાળકો અમારી પાસે છે. નિઃશુલ્ક આ સેવા છે. બાળકોને હોસ્ટેલમાં એડમિશન મળે એ માટેની એક પાકી તૈયારી રાખીએ છીએ અમે. khel mahakumbhનો પૂરેપૂરો લાભ અમે લઈએ છીએ. એમાં બાળકો પાર્ટિસિપન્ટ થાય છે, હરીફાઈમાં જીતે છે અને એક સારો પુરસ્કાર પણ એ લોકો જીતે છે, જેથી એમને આર્થિક એક મદદરૂપ થાય છે. તમામ બાળકો ઓબીસી વર્ગના છે, જેને ખેત મજૂર કહેવાય એમના એવો એમના વાલીઓનો વ્યવસાય છે. એ બાળકોને અહીંયા અમે લાવીએ છીએ. એમને બોલતા ચાલતા એમનામાં સારા સંસ્કારો આવે, સારો અભ્યાસ એમનો થાય અને સારી ફિઝિકલ ફિટનેસ એમની મળે એ માટેની આ અમારી યોજના છે.
અહીંયાથી તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ પણ જીતીને આવી છે, શું કહેશો તેના વિશે?
છેલ્લા લગભગ ત્રણેક વર્ષથી એકવાર અમે જિલ્લામાં પણ ચેમ્પિયન રહ્યા છે wollybol માં, ખોખોમાં પણ ચેમ્પિયન એકવાર રહ્યા છે. ચાલુ વર્ષે રાજ્ય કક્ષાએ પણ ચારેક દીકરીઓ વિજેતા થઈ છે. પર્વતારોહણમાં આ વર્ષે અમારી નવી એન્ટ્રી છે. રાજ્ય કક્ષામાં અમારી 1થી 10માં 4 બાળકો આવી છે અને વિદ્યાર્થીઓ નેશનલ લેવલે ગિરનારમાં પોતાનું કૌશલ દર્શાવવા જવાની છે અને અમારો ગોલ એક ઓલિમ્પિક સુધી જવાનો છે.
કેવી શુભેચ્છા પાઠવો છો આપ?
આ બાળકોને પોતાની એક ફિઝિકલ ફિટનેસ મજબૂત થાય અને એ ઓલિમ્પિકમાં ભાગ લે એવી અમારી શુભેચ્છાઓ છે એમના માટે.
અન્ય બાળકોના વાલીઓને શું સંદેશો પાઠવશો?
અને બાળકના વાલીએ પણ પોતાના બાળક માટે સતત એલર્ટ રહેવું જોઈએ. બાળક ફૂડ, જંક ફૂડ, ખાસ કરીને જેને પડીકા કહે છે, એનાથી દૂર રહે, મોબાઈલથી દૂર રહે અને સતત મેદાન ઉપર રહે અને પોતાની ફિઝિકલ ફિટનેસ અને અભ્યાસ તરફ લક્ષ્ય રાખે એવી દરેક વાલીને હું એક વિનંતી કરું છું.